નમસ્કાર, મારું નામ છે જયા ઠાકોર, પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિ મહિલા પ્રમુખ. આજે મીડિયાના માધ્યમથી આપ સૌને જણાવવા માંગુ છું કે ગુજરાતની અંદર અત્યારે જે દેશની ચોથી જાગીરી તરીકે ઓળખાતી પત્રકાર મીડિયા જે છે એનું સરકારના ગૃહપ્રધાન દ્વારા જે અપમાન કરવામાં આવ્યું છે, અપશબ્દ જે બોલવામાં આવે છે, જેને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ કે આજ સુધી જે પત્રકારો છે તેમને આપ સૌની જે તમે યોજનાઓ જે લાવો છો ખાલી માત્ર કાગળ પૂરતી, છતાં એ લોકો નિષ્પક્ષ રીતે અને ખૂબ સારી રીતે છેક છેવાડાના માનવી સુધી પહોંચાડે છે, કોઈ પણ લોભ લાલચ વગર. ત્યારે આપ જ્યારે એ ગૃહપ્રધાન અને ખૂબ જવાબદાર વ્યક્તિ તરીકે તેમનું અપમાન કરી રહ્યા છો એ કેટલું યોગ્ય? અને આપ એ પણ ન ભૂલશો કે પત્રકારની અંદર એક આપણા ગુજરાતની દીકરીઓ પણ કામ કરે છે. તો આજે સાર્વજનિક અપશબ્દનો ઉપયોગ આપણે જ્યારે કર્યો છે ત્યારે એ શબ્દ આપે પાછો ખેંચવો જોઈએ, એમની માફી માગવી જોઈએ. અને આપ એક જવાબદાર વ્યક્તિ તરીકે જે ટિપ્પણીઓ કરી રહ્યા છો પત્રકારો ઉપર એ ખૂબ શરમજનક ઘટના છે. એટલે આવી વારંવાર આપ જે બોલી રહ્યા છો એ શબ્દ ન વાપરવા આપને વિનંતી કરીએ છીએ. સાથે આજે પાટણની અંદર ગુજરાત પત્રકાર પરિષદ દ્વારા આવેદનપત્રક આપવામાં આવ્યું છે. સાથે આખા 33એ 33 જિલ્લામાં જે 10,000 પત્રકારો ગુજરાત પરિષદની અંદર કામ કરી રહ્યા છે એ તમામે જે એમના ન્યાય, હક અને અધિકાર માટે જે આવેદન આપ્યું છે તો એમની કોઈ મોટી માગણી નથી, માત્ર માન સન્માન માગે છે. તો એના માટે આપ સૌએ ન ભૂલવું જોઈએ કે આપનું ઘણું કામ એ લોકોએ કરી આપ્યું છે અને આપ માત્ર એમને માન અને સન્માન આપો એવી આશા અને અપેક્ષા રાખીએ છીએ. અને આવનારા દિવસોમાં જો વારંવાર આવું અપમાન કરવામાં આવશે તો અમે એમની સાથે છીએ અને જે કઈ રીતે અમારી જરૂર પડશે તે અમે સાથે એમને હાથથી હાથ મિલાઈ જોડે રહી અને ન્યાય અપાવવા માટે અમે ખભેથી ખભો મિલાઈને સાથ આપીશું.